Amdavad શહેર પોલીસ કમિશનર દ્વારા છેલ્લા એક અઠવાડિયા દરમિયાન કોરોનાનું સંક્રમણ રોકવા કરવામાં આવેલા વિગતો દર્શાવવામાં આવી હતી, જેમાં કોવિડ-19ની ગાઈડલાઇનના ઉલ્લંઘન બદલ 2400થી વધુ કેસો કરી 2500 લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને 1.10 કરોડ જેટલો દંડ વસૂલવાની વિગતો પણ દર્શાવવામાં આવી હતી. તો વળી 31ને લઈને પણ કરવામાં આવેલ વ્યૂહરચનાની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
કોવિડ-19 સંદર્ભે જે પોલીસ કાર્યવાહી ચાલુ છે, આના માટે 188ના 47 કેસો થયા, જેમાં 50 જેટલા આરોપીઓની અટક કરવામાં આવી. આ ઉપરાંત એપિડેમિક ડિઝીઝ એક્ટ અને બીજા સંલગ્ન જે આઈપીસી સેક્શન્સ છે, મતલબ 269 વગેરે, આમાં 38 ગુના દાખલ થયા અને 40 આરોપીઓની અટક થઈ. આ ઉપરાંત બીજા જે અગાઉ રાયટિંગ હંગામાના ગુનાઓ બન્યા, આના 19 આરોપી અટક કરવામાં આવ્યા અને સાથે સાથ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટના 2344 ગુના દાખલ થયા, જેમાં 2429 આરોપીઓની અટક કરવામાં આવી. Amdavad શહેર સમગ્ર પોલીસ દળ જે છે ખડે પગે બંદોબસ્તમાં હશે, કેમ કે 31માં લોકોમાં થોડો વધારે જુસ્સો પણ હોય છે, લોકો ઉજવણી કરવા એમની ઈચ્છા પણ થાય છે. તો પણ આજકાલ કોવિડના સંજોગો અનુસંધાને આપણે વધારે વધારે સાવચેતી રાખવાની જરૂરિયાત છે, એટલે કર્ફ્યુ કડકમાં કડક ઇમ્પ્લિમેન્ટેશન હશે. વાહન વ્યવહાર જે છે, મતલબ બહુ કડક ચેકિંગ થશે. દિવસ દરમિયાન પણ કોઈ પણ જગ્યામાં લોકો ભેગા ન થાય અને સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક પહેરવાની જે બાબત છે, આનો ઉલ્લંઘન ન કરે, આના માટે પોલીસ પ્રયત્નશીલ રહેશે.